હાલો મિત્રો, જય ઠાકર, જય મા ખોડલ. કેમ છો બધાને? મજામાં મજામાં જ રહેજો. તો હવે આપણે જઈએ છીએ બકાલો ગોતવા. બકાલો લઈ આવીએ થોડું ઘણું, બરોબર? ને બધાને મળાવતા જઈએ, શું શું ચાલે છે બધે. ત્યાં તો શું છે કે બૂટ પહેરવા પડે, ગારો છે. બધા ઠેલી બેલી કમ્પ્લીટ થઈ ગઈ છે.
હાલો મિત્રો, જય માતાજી. હાલો બકાલો વેણો.
આજ તો આને જ બ્લોગ બનાવવાનો હતો, પછી હરી ગયા. હં, બ્લોગ બનાવવામાં હરી જાય છે.
મને આવે
મારો હાથ ઉઘડે ત્યારે હું વીડિયો બનાવું, બરોબર? તડકો થઈ જાય છે. સવારમાં વીડિયો બનાવવાનો હોય તો હાથ ફેલ થઈ ગયો છે. તો અત્યાર સુધી તો એ ને ઉતી હતી. તો જયપાલ જોવા બહાર નીકળી ગયો છે, ક્યાંય ગયો? હા, હું તો હાલ આવું તો વાડીમાં. તો આપણે હવે આમ જઈએ છીએ, પછી અહીં ઝૂલે આવીએ, બરોબર? શું છે
અત્યારે શું આવ્યું?
ઠેલીમાં? જાંબુડા, જાંબુડો જાંબુડો હતો એમાં. તો આપણે અહીંથી ઢોરો ઉતરવાનો છે. જો દાદા થઈ ગયા
એ આમ
મિત્રો. આ જો આ બારી કેવી છે, આમાંથી અંદર જવાનું છે, બરોબર? જો આ બારા નીકળી ગયા છે, લાગી જાય ને આવો. તો આપણે આવી ગયા છે બકાલામાં. આમાં તુરિયા બુરિયા કઈ થાય,
આમાં છે.
રતાળો નહીં આવતો હોય. અંદર જવું જોઈએ, એક દી રતાળો કાઢી.
આવા જલસા બહુ આવ્યા.
ક્યાં? હા, એ એવા લેવા છે.
જો એક આયા છે, આયા છે, એક આયા છે, એક આયા છે, એક આયા છે.
ક્યાં છે? બે બે ત્રણ ત્રણ એક છે.
આ જો, આ જો,
જો એક આયા છે. આ ગલકું આપણે લઈ લઈએ મિત્રો, બરોબર? મસ્ત છે કોણો કોણો.
દેખાતા એમ તોડ. એક આયા, એક આયા, આયા.
ક્યાં? હાલો બે. હાલો મિત્રો, આ બે. એટલે આ તો ગલઢું થઈ ગયું કે. લ્યો, લાવ ઠેલી.
ઠેલી મને ભાઈ કાંઈ
આ ગાય તૂટી જાય એટલે આ હાલે.
પછી ક્યાં
ત્રણ છે. એક અહીંયા તો શીશું છે, એ ન લેવાય. બે શીશા છે, અહીંયા હોય તો હોય. રીંગણું પણ એક આવ્યું છે, સારું. એ બાપા, ઓલો શું કહેવાય, ઓલો કાકીડો ભાઈ. જો જો જો,
થાકી ગયો છે.
કાકીડાથી બીયું સરગોળથી બહુ આ લઈ જાય ને, આ કઈ મોટું થાય ને ગૌઢું થઈ જાય.
એના માથાના છે, એને શું કરવું?
એટલે પણ આ બગડી જાય ખોટું.
એ કોક બીજા તોડી જાય સારું.
હજી આ શીશા તો જોરદાર હે. તો મિત્રો દૂધી આવી છે જોરદાર ને આ શું છે?
આ ગવાર રો
હા
ઓલા
જો તો મિત્રો દૂધિયું જડી ગયું છે મસ્ત. તો કાંઈ ઘટે તો કેજો હો. મસ્ત મસ્ત દૂધી લાવો ઠેલી.
અહીંયા જરૂર બીજો
હા એ બાપા બીજું હતું તો બીજું પણ જડી ગયું છે. ઓહો મસ્ત મસ્ત. હાલો બે દૂધ છે, કેમ બાકી? હે ઘરના એ ઘરના ભીંડાની હિંગુ આવ્યું તો ખરી. વસાળા હે જડે નહીં જરિયા શારક દૂધ જરિયા.
અહીંયા એ નાતે અહીંયા જરૂર એક અહીંયા છે, નાના નગલો છે. હા,
હમ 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 તોડ લેવું, તોડ લઈએ લે.
એક તોડ લે, બીજો ભલે.
હમ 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 હમ
કેવું છે?
દૂધી દૂધી
આ લે વીસ રૂપિયા લે.
દૂધી જોરદાર આવે મિત્રો, આવજો ખાવા.
ત્રણ દૂધ
હમ
ત્રણ દૂધ છે.
અહીંયા તો હજી શીશા છે પણ આમાં હોય તો પડી રહી, ખબર ન રહી.
કેવું છે? એ બધી
રીંગણા અમારા ઉગલી ગયા તો દૂધિયા મંડ્યા થાવા. દાદા ઓલી કરવા આઢે ને દે. હજી જા બધા દૂધિયા મોટા થાય પછી આવશું પાછા. ત્યાં મોટી મોટી હોય તો ખબર ન રે, દેખાય નહીં. તો આ બધી બકાલું જો મિત્રો, કાંઈ ઘટે? બકાલું બકાલું. આ પાછું હમણાં આવ્યું ને જો, આમાં હજી કાંઈ ફૂલે નથી આવ્યા, હમણાંનું જ છે, મસ્ત મજાનું. હવે પછી આ પૂરું થાય ને તો આ થઈ જાય કમ્પ્લીટ. જો આમાં બધું છે.
આ લે, અહીંયા છે બીજો
હું કેવડું છે? હા લઈ લો.
બીજો આટો મારી જાય એટલે બધે તોડી જાય.
આ ચાર બે આવી.
હા, પાછા શું છે, આમાં બધા ઝાઝા માણસો આવે, પછી હું ના પાડ્યું બકાલામાં, બરોબર? એટલે આપણે વહેલા એ પહેલાં, એટલે અહીંયા ગવાર તો છે, તોડ્યા નથી.
હાલ તો આ ચાર આમ પાંચ હે
હા મિત્રો, તો એવડા એવડા ગવાર આવે છે. ગવાર તમે જુઓ કેમ બાકી આ રીતના ગવાર છે, નાના નાના છોડવા ખાલી, પણ ગવાર તમે જુઓ ને એ ઘટે જ નહીં. એટલે છોડવો આખો મિત્રો ખેંચાઈ ગયો છે, બરોબર? મારા કીધે તો હવે આપણે આને ક્યાંક ફેંકી દેવાનો થાય છે. જો આખો ખેંચાઈ ગયો છે, ભાળી જાય તો મારી ઉપાડી લે કબા. તો મિત્રો આવી ગયા બકાલું લઈને. તમે જાતા હશે માર્કેટમાં, અમે જઈએ છીએ વાડીમાં બકાલું લેવા. તમે માર્કેટમાંથી માર્કેટમાંથી ઠેલો ભરીને આવો, અમે વાડીમાંથી ઠેલો ભરીને આવીએ છીએ, બરોબર ને? તો થોડીક તબિયત લૂઝ થઈ ગઈ છે, બરોબર? કમેન્ટ આવતી હતી, ગીતાબેન કહેતા હતા કે કેમ તબિયત બગડી ગઈ છે રૂપલબેન? તો હા ગીતાબેન, તાવ આવી ગયો છે, બરોબર ને? એમાં શું છે ખબર કે ફ્રીજનું ઠંડુ પાણી પીવાઈ ગયું એટલે તબિયત લૂઝ થઈ ગઈ છે ને. બસ અત્યાર સુધી ઉતી હતી હોય, પછી રોટલી બનાવી આગળ ને હવે શાક બાકી છે તો બનાવી નાખું ને જમવાનું પછી વાર છે હજી, પછી જમશું. દાદા છે વાડીમાં, બરાબર? મિત્રો હવે આપણે છે ને શાક કરવું છે ગવારનું, ગવારનું શાક કરવું છે. પહેલાં આપણે આને જોઈ લઈએ. આ બધા દૂધ ફૂલિયા અમારા રમે છે. કા ભાર્ગવી? ભાર્ગવી ગો જો પેલો શું કહેવાય પોપટીયો ગોરલ તો બેઠી ભૂમિને બધા તુફાન કરે અટાણે થોડું થોડું ને ચા પોતળો કરી નાખ્યો ગમે એની માથે. આ કઈ લખણ ખોટી ને જેવા તેવા થોડા છે. તો અહીંયા જો ગવાર એટલી મદદ કરે છે મારી, બરોબર? સારું કહેવાય.
સારું કહેવાય ને, એને બિચારી મજા નથી, તમે કામ તો કરવું પડે.
હા, મદદ કરે છે. તો હવે આપણે એ ગવાર કમ્પ્લીટ થઈ જાય તો હું થોડુંક શાક મેકી દઉં. હે તો આપણો તો અવાજ તો હવે ગળું દુખે છે, આમ તો આયા બધું દુખે, આ બધું કાનથી પાસેથી માંડીને સેટ સુધી બધું દુખે છે, બહુ કરીને અડાતું નથી, બરોબર? તો હાથ બાથ હરખો થઈ જાય, કેમ કે આ બ્લોકમાં થોડીક શાંતિ છે, શીખ બીક આવી નથી, સારું છે. નકર તમારા બ્લોક બનાવવા દે એમ નથી, એટલી શરદી થઈ ગઈ છે. તો હવે આપણે શાક બનાવી નાખીએ ને પછી મળશું, ખાઈ પીને કમ્પ્લીટ થઈને મળશું. કેમ કે તમને એવું લાગે ને પછી ત્યાં તો નહીં કર્યું જમવાનું જ દેખાડે છે, બરોબર છે. તો હવે આપણે થોડાક સમય છે પછી તો આપણે એ વિડીયો પણ આપણે કાલથી જઈ પણ સવારમાં કરવાનો. તો બધા મિત્રોને કહી દઉં છું કે કાલે સવારમાં વિડીયો આવશે. હા, કાલથી સવારમાં વિડીયો આવશે ચોક્કસ. ને આમાં નહીં તો હું શોર્ટ વિડીયો મેકી દઈશ, તો બધા પાસે પહોંચી જાય.
ફેસબુકમાં આવે એમ જ આવશે ફેસબુકમાં.
કેમ ફેસબુકમાં?
યુટ્યુબમાં હોય ને ફેસબુકમાં આવી.
હા, યુટ્યુબમાં સાંજે આવશે અને ફેસબુકમાં સાંજે આવશે, યુટ્યુબમાં સવારમાં આવશે. કેમ કે આપણે હવે શું છે, થોડોક સમય મળવાનો છે, એટલે હવે આપણે આ તો થોડોક સમય નહોતો, પછી નેટવર્કનું કારણ એવું હતું બધું, એટલે આપણે સાંજે મેકતા. કેમ કે સાંજે મારા ઘરવાળા દૂધ લઈને જાય તો મેં એને ફોન આપી દઈએ અહીંથી અપલોડ કરીને, એટલે એ જાય ને ત્યાં સુધી દૂધ ભરીને પાછા આવે ને ઘરે ત્યાં વિડીયા અપલોડ થઈ જાય. એવી અમારા રામાયણ હતી કે એવો પ્રોબ્લેમ હતો કે એની વાત નહીં. એ માટે આપણે સાંજનું રાખ્યું હતું. તો ધન્યવાદ બધા મિત્રોનો, એટલો સપોર્ટ આપો છો. તો હવે આપણે સવારમાં રાખી દેવો એટલે તમારે કોઈ ટેન્શન જ નહીં. સવારમાં તમે ઉઠો એટલે આપણો બ્લોગ આવી જાય, બરાબર. તો હવે આ હાથ ખુલે ત્યાં સુધી મજા નહીં આવે વિડીયો બનાવવાનો. ને હવે આપણે હું તમને પછી જે મેન છે એ કેસ ત્યાં સુધી નહીં કહું જે છે એ, પણ હવે સવારમાં આવે છે તો એનું કારણ તમે સમજી લેજો કેમ સવારમાં આવશે, કઈ રીતે કઈ નહીં, હું એનું કારણ, બરોબર છે. ચાલો મળીએ આપણે ખાઈ પીને કમ્પ્લીટ થઈ. હાલો મિત્રો, તમને કીધું હતું કે ખાઈ પીને પછી મળશું, તો ખાઈ પીને કમ્પ્લીટ થઈ ગયા છે. હજી અમારો અવાજ બવાજ તો કંઈ ખુલતો જ નથી.
આકર ખાઓ આકર.
હાકર હવે હાકર ને ઠાકર ને કરવું છે.
આકર વિના નથી.
તો ચા પીવી છે હવે. તો દાદા પણ આ બેસી ગયા, કમ્પ્લીટ થઈ જાણે કે હોટલમાં આવીને બેઠા હોય, તારી ચા દેવા આવી છે, બરોબર. હોટલે જઈને બેસી ગયા. તો હવે ચા ચા વાળાએ હવે હોટલવાળાએ ચા બનાવે છે.
હોટલ વાળા છે.
હા, એ ચા લઈને આવે છે આગળ કમ્પ્લેટ. ને આપણે અહીંયા બેઠા છે આગળ કઈને રાહ જોઈએ, ચા પી લઈએ, બરોબર. ને આજે તો સાંજનો છે દાબો, કાંઈ ઘટે જ નહીં. કેમ કે અમારે ગાયોમાં કંઈ સિસ્ટમ નથી, ગમે એ છોડી નાખે, કંઈ ઘટે જ નહીં. એટલે આજ તો કંઈ ઘટે નહીં એટલું સાણ છે અહીંયા આગળ નાખવા કારણ કે હું હે
માઇક બે માઇક નો હાથ ફાટી.
હવે આપણે મળશું કાલે નવા વિડીયામાં, કેમ કે તમારે સાસ હોય સાસ હોય રહી પેલા.
માઇક માઇકમાં વાંધો આવી ગયો કે.
જો દાદાએ સા ચડાવી દીધી, જુઓ બોલતાય નથી.
જય માતાજી, જય માતાજી.
સા સા આવી ગઈ હતી, બોલતાય નથી.
અરે સા છે ખરેખરમાં
તો આ સા લઈને આવ્યા, જુઓ કેમ રાખે છે અમારા ઘરવાળા.
ઉકાભાઈ ની ચા.
હા, અમારા ઘરવાળા
ઈ આ ઉકાભાઈ ની ચા ભાઈ.
કઈ ઘટે જ નહીં. ચાલો હવે આપણે મળશું કાલે નવા વિડીયામાં, બરોબર? સપોર્ટ બપોર્ટ આપજો. નથી હાથ ખુલતો છતાંય આજ મારે, કેમ કે આજ વિડીયો બનાવવો જ નતો, આ બધાએ કોઈ બનાવ્યો નહીં એટલે બનાવવો પડ્યો. અવાજ ગયો ને તમે કોઈ બનાવી ગયો નહીં
અમને આવડે જ બનાવ દે ને.
એટલે મદદ કરે નહીં મારા કા.
અમને શું આવડે? હાલો મિત્રો, જય માતાજી. પછી શું કરવાનું?
હા, પછી તો હું કે તમને. ચાલો હવે મળશું કાલે નવા વિડીયામાં, ત્યાં સુધી આ ચા પી લઈએ, બરાબર છે? આવજો, બાય બાય.